તો આપણે જો ભેહું અહીંયા બગીચામાં રખડાવા લઈએ આવ્યા ને અહીંયા જો પાણી ખાડા બે જડી ગયો, બેસી ગઈ, અડધી આગળ થાય, ધીરે ધીરે રખડીએ. ને આ બધા જો આમાં આ બાવળી જો ઉગી પડ્યો નકરો ઢગલો. આ બધા બાવળી હતા એટલે જેસીબી સાફ કરીને કાઢી નાખ્યા. એટલે આંબલી હતી આ થાંભલા મળતી હતી વધારે, એટલે એ પણ કાપી નાખી દીધી, કેમ કે આ લાઇટનો થાંભલો ઊંચો બહુ છે, હાઈ વોલ્ટેજ છે. અને અહીંયા જો ખાડા ભરાય એટલે બેહું દીધી એમાં જ બેસી જાય. પાડો ને આપણે ઊભા. અને આ ગાય આપણે કોઈક રેડી મૂકી ગયું હતું રાતે, એટલે એ હવે બેહોમાં ભેગી જ રખડે. કેમ છે ગાય? બાકી શાંત સ્વભાવમાં છે, થોડીક બી કેમ કે લાકડી ભેગી રહી ને એના હિસાબે. કાઢીનો બધા રખડે છે. હા નથી ખાણ નથી ભેગું નથી. આમાં હવે ચીકુ લાગવા માંડ્યા, ચોમાસા આવશે ત્યાં પાકશે ચીકુ, કેમ કે પાણી ઉનાળામાં શિયાળામાં દીધું નહોતું ને એના હિસાબે એને અત્યારે ચીકુ હે ને આવ્યા નતા, હવે આવે છે, પાછા લાગી ગયા ફાલમાં. ચીકુ પાકી જાય ને પડી જાય અને અડધા પંખીડું થાય. તો આ જગાય સાવ શાંત છે, મારતી નહીં કાંઈ લતું બતું બધા. આચાર જો એક આચાર લગભગ ઓછો થઈ ગયો છે, દોવા દેતી આવે આ. જો આવી શાંત સ્વભાવમાં છે. ને આવી ગાયોને નાખી કેમ જાય છે ને એ ખબર નથી પડતી, કેમ કે પાપનો ઘડો એનો ભરાઈ ગયો ને એટલે એ નાખવા જાય પછી ગાયોને. કા બેટા જો કેવી ઊભી છે શાંત. ગમે ગાય હોય, મારે રાધા આરે ત્રીસ મહિનાની થઈ પણ હજી સુધી એને આવમાં હાથ ફેરવા નથી દેતી, કેમ કે લત જ મારે સીધી. અને ગીર ગાય હોય ને એ શાંત જ હોય. અને જે હિંગડો આ એક આલી બાજુ આવે ને એક ઓલું નીચે ઓલી બાજુ વધે વધારે. તો અત્યારે છે ને આપણે આ ગાયને નથી ખોડ દીધું, નથી કાંઈ કર્યું, એમને એમ છે. અને મેં કીધું દોવાની ટ્રાય કરીએ, દોવા દઈ દીધું એમને, કાંઈ પણ બોલ્યા વગર નથી પગ ઉપાડ્યો. જો આપણે અહીંયા દોઈને જો દૂધ ધોઈ થોડું જોતા હતા આપણે, દોવા દે કે નથી દોવા દેતી, એવી શાંત છે. મારો વિચાર છે આને રાખી લેવી, બાપા ના પાડે કે પોચાણ ના થાય પણ દુઃખી થાય ગાયું. એક તો શું છે કે આ ચોમાસા પલરે એટલે માંદા બહુ પડી જાય, ઇન્જેક્શન મરાવા, સુગર બહુ ઘટે.
બની બાનો બસ બસ ક બનીને ખાર થાય, એને ખંજવાળ ના કરો ને એટલે ખારી થઈ જાય. હવે આપણે બની એ પ્યોર નથી આવી, કેમ કે દેશી ભેંસ છે ને બાપા, તો બની હતો પ્યોર. નાખડેલી છે ને બે વાર નાનકડી છે. આ હજી પેલું વેતર વ્યાણે, આ આ પેલું બીજું વેતર વ્યાં. હવે હજી દોવા દઈએ, ત્રણેક મહિનાની વાર છે, ત્રણ ચાર મહિના.
બ્લોગ બનાવો છે. હલો ભાઈ, હું છું અહીંયા આગળ અમારો વ્લોગ ના
ત્યાં જે આવવાનું બરે કાલ સવારે જોઈ લે તારે કે મેં ચાલુ જ છે આમ.
આજે છે.
તો આપણી જો ભેહું બધી ચરે છે અહીંયા, ભૂકા તાણા ભૂકા મંડાઈ ગયા. આજે ગરમી થોડીક વધી ગઈ છે તાપમાન, કેમ કે અત્યારે ફૂલ ગરમી છે, પવન બહુ નથી આવતો આજ. બધા મંડાઈ ગયા અત્યારે. આમાં જરા જરા હવે પવન ચાલુ થયું, સમજો. હવે ઝાડો જ્યાં હિલ્યા, પવન પડી ગયો, ઉકરાટો બહુ વધી પડે. લગભગ વરસાદની આગાહી છે. આપણી આ જાફરાબાદી હવે છે ને એક બે દિવસમાં આવવાની છે ગરમીમાં. હા, ઊભો જો ભાઈ ભાઈ હે હાલ. જાફરીને બધી મારવા જાય, મોટી બધી મારવા જાય, નાનકડી બધી જાફરી નાનકડી મારવા જાય. બાકી આવડતા હમણાં રખડી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને અત્યારે બેહુમાં બેઠા છીએ, કેમ કે ગરમી બહુ થતી હતી એટલે ઘડીક વાર હવા હવે આવી અહીંયા.
ભેહુંનું શું છે કે ડેરીનું કામ હતું એટલે પછી અહીંયા પેન્ટિંગ કરવાનું હતું, આગળ આપણે નામ લખાવવાનું હતું, ખોળ કપાસ એનું એ બધું લખાવવાનું હતું, લખાવી લીધું. ને અત્યારે આપણે અહીંયા આવ્યા. બપોરે ગયા હતા ઘડીક વાર સપ્તાહમાં, અહીંયા અમારા બાજુના ગામમાં હતી. છેલ્લો દિવસ હતો, આપણે ગયા નતા, મેં કીધું હાલો જતા આવી. ને અત્યારે અહીંયા બેઠા ને આરામથી, અડધી ભેહું આપણે આમની રખડે, બાકી ને આ સાઈડ રખડે. ને આપણે છે ને અત્યારે અહીંયા બેહવાનું. ને નદીમાં ઓલે ટીટોળી ઈંડા છે, જ્યાંક નીચે ઉતરો હમણાં રાડો રાડ થાય, એટલે આપણે અહીંયા જ બેહવું, જાવ ન કંઈ માથું ખાઈ જાય પછી. આમાં જ્યાંક તડકો ઓલો આવે ને જ્યાંક ઓલો થઈ જાય. અત્યારે આ સાઈડનો આપણે વ્યૂ લઈને એટલે જોરદાર આવે. સવારનો તમે જો વીડિયો જોશો ને એમાં થોડોક ફેર પડી જાય ને આમાંય ફેર પડી જાય. એનું કારણ છે કે આ ક્વોલિટી ને તડકો માથે આવી જાય ને એટલે તડકો વધારે લાગે, એટલે ક્વોલિટી ઘટી બહુ જાય. ને અત્યારે જો ક્વોલિટી સારી આવે, કેમ કે તડકો હોય ને પાછળથી આવે એટલે વધારે ક્વોલિટી સામે વધારે દેખાય. જો લીમડો લીલો સમજી એવો દેખાય હરખો. બાવડા એ બાવડા એ કઈ કોઈરા નથી, લીમડામાં દેખાય ખાલી અડધી આવી થોડી ઘણી ઉનાળા જેવું. ને કે ને ઓલી બે ચકલીને બચાવે એ પણ તમને દેખાડું અત્યારે. જો અહીંયા પંખીડું એક બેઠું છે, અહીંયા છે, પણ દેખાય એની કલર હરખો થઈ જાય. ઊભા પડખે જઈને દેખાડું. જો હમણાં ઉડવાનું ભાગી ગયો. બે બચ્ચા છે ને, આંખ ખુલી ગઈ છે. પંખીડું કેમ ગાયબ થઈ ગયું? આવો હમ ભાગ્યા તો. હા, એ નથી ભાગતું લાગતું. કેમ છે પણ જોરદાર. બીજું અહીંયા બેઠું, બે બચ્ચા છે. તો આપણે જો બે બચ્ચા પકડી લીધા છે, ક્યાં બેઠા જો આરામથી. આ પંખીડા નામ શું છે જો ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો, આપણે તો ખબર નથી. આપણે બધાને હરખું ચકલી જ છે. ક્યાં હાથમાં જોઈ લે, બેસી ગયા બે.
તો આપણે જો આ નામ લખાયું છે આયુષ સોનલ કૃપા ટ્રેડિંગ કુ ખોળ કપાસિયા મકાન ભૂસો મળશે. બાકી આપણું આ છે ડેરીનું. અત્યારે આપણે છે ને મશીન ક્લીન ચાલુ છે, ચૌદ ટકા થયું છે. અને અહીંયા ખોળ આપણો પડ્યો છે. આમાં બે જાતનો ખોળ છે, ગણેશ ગોપાલ બે જાતનો છે. અને કપાસિયા છે ગોરી ગાયના આપણા બે ત્રણ જાતનો આપણે વેચી, બાકી ખોખા આયા. અને અમારે કુળદેવી માતાજીનો ફોટો છે, બુટ ભવાની. તો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. એટલા બધા જોયે છે યાર, સપોર્ટ નથી કરતા બહુ, સપોર્ટ કરજો.